ગઈકાલે મેં સેન્ડવિચ બનાવી હતી તો થોડી બ્રેડ વધી હતી, તો મને થયું કે ચાલો વધેલી બ્રેડમાંથી કંઈક સ્વીટ બનાવીએ. તો વધેલી બ્રેડમાંથી સ્વીટ બનાવવા માટે સૌપ્રથમ તો એની કિનારી દૂર કરવાની છે. કિનારી દૂર થઈ ગયા પછી એના ટુકડા કરી અને મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી દેવાના છે. ગ્રાઇન્ડ થઈ ગયા પછી આપણે એક જાડી કઢાઈ લઈશું, એટલે કે નોનસ્ટિક કઢાઈ લો અથવા તો જાડી તળિયાવાળી, અને એમાં ખૂબ ધીમી આંચ ઉપર અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી જે બ્રેડનો આપણે ચૂરો બનાવ્યો હતો એને શેકવાનો છે. એકદમ પેશન્સ સાથે કામ કરવું પડશે. ધીમી ધીમી આંચ ઉપર એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. જુઓ, આ રીતે ગોલ્ડન બ્રાઉન કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે જે એક વાટકીથી માપ લઈ અને મિલ્ક પાવડર લેવાનો છે અને એને પણ એ જ રીતે પેશન્સથી ગોલ્ડન બ્રાઉન શેકવાનો છે. ત્યાર પછી એને આપણે ચાળણીથી ચાળી લઈએ, કારણ કે જો થોડોક ગઠ્ઠો હોય તો નીકળી જાય. તો મેં મિલ્ક પાવડરને ચાળણીથી ચાળી લીધા છે. પછી એમાં જે આપણે બ્રેડનો જે ચૂરો હતો એ શેક્યો હતો એમાં હું મિક્સ કરી દઉં છું. થોડોક ચૂરો મેં બાકી રાખ્યો છે. હવે આપણે ત્રણથી ચાર ચમચી ખાંડ લઈશું અને એને એકદમ ધીમી આંચ ઉપર એને આપણે પાણી કે કંઈ પણ ઉમેર્યા વગર એને મેલ્ટ કરીશું, એટલે કે એકદમ પીગાળી દઈશું. આમાં પણ તમારે થોડીક પેશન્સ રાખવી પડશે. જુઓ, મેલ્ટ થઈ રહી છે આપણી ખાંડ. જ્યારે બધી જ ખાંડ ઓગળી જાય ને ત્યારે આપણે એમાં એક વાટકી જે મિલ્ક પાવડર લીધો હતો જે વાટકીથી, એટલી જ વાટકી આપણે એમાં દૂધ ઉમેરીશું. મેં અહીંયા દૂધ એકસાથે ઉમેર્યું છે, તમે ધીમે ધીમે ઉમેરજો કારણ કે તરત જ ઉભરો આવે છે. અને આપણે એને થોડીક થોડુંક ગરમ કરીશું, એટલે કે આપણી જો પણ કોઈ પણ ખાંડનો ક્રિસ્ટલ રહી ગયો હશે તો એ અંદર ઓગળી જશે. અને જુઓ, એનો કલર બી એકદમ બ્રાઉન થશે, કારણ કે આપણે ખાંડમાં કંઈ જ પણ નહોતું ઉમેર્યું, એટલે એકદમ બ્રાઉન આપણું આ બંને મિશ્રણ તૈયાર થશે. આપણે ખાંડની બધી જ ખાંડની અંદર ઓગાળી દઈશું.
ખાંડ ઓગળી ગયા પછી આપણે ધીમે ધીમે આપણે જે મિલ્ક પાવડર અને જે બ્રેડનો ચૂરો શેક્યો હતો એ એમાં એડ કરીશું અને એને હલાવીશું. ત્યારબાદ આપણે બે ચમચી ખાંડ પાછળથી એડ કરીશું અને એને જ્યાં સુધી ઓગળે ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. પાછળથી ખાંડ ઉમેરવાથી આ જે સ્વીટ બને છે ને એકદમ લચીલી બને છે. આ રીતે આપણે એને બરાબર હલાવી દઈશું. હવે એક બે બટર પેપર લઈશું અને એના ઉપર થોડું ઘી ઘી લગાવી અને આપણે આ મિશ્રણ આ રીતે ઠારી દઈશું, ચમચા વડે ઠારી દઈશું. થોડીક વાર, અડધો કલાક કે કલાક પછી તમે જોશો તો એકદમ પીસ પડે એવું આ મિશ્રણ થઈ થઈ જશે. હવે આપણે એના પીસ કરી લઈશું. તો તૈયાર છે આપણી મિલ્ક કેક.